કશું નહીં હાલે પછી.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? બધાને જય માતાજી. તો અમે જઈએ છીએ પાવાગઢ, અમે જઈએ છીએ પાવાગઢ દર્શન કરવા માતાજીના. તો દર્શન કરવા જઈએ છીએ માતાજીના. તો બધા આગળ વિડીયોમાં બન્યા રહેજો. બધાને જય માતાજી. થોડી ઉતાવળ છે એટલે અમે જઈએ છીએ. એ બેટા, ક્યાં જઈએ આપણે? આગળ આવી ભારતી. હમ તો અમે સવારમાં નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે, ચા પણ પીધી છે. વિવાન પણ ઉઠી ગયો છે. વિવાને પણ સરસ મજાના કપડાં પહેરી છે ને એવા અમે પણ તૈયાર થઈ ગયા છે અને અમે બધા જઈએ છીએ માતાજીના દર્શન કરવા પાવાગઢ. તો બધાને હવે મળીએ આપણે રસ્તામાં અને પાવાગઢ. ચલો બધા મિત્રોને બાય અને જય માતાજી. બ્લોગમાં બન્યા રહેજો અને કન્ટિન્યુ સપોર્ટ કરતા રહેજો. ચલો બાય, જય માતાજી. તો અમે નીકળી ગયા છે પાવાગઢ જવા માટે. દેખો તો આ રહી આપણી ગાડી. આ અમારું માસીનું ગામ છે. દેખો, આ મારું માસીનું ઘર છે આ. તો નીકળી ગયા છે આ ગાડી. તો હવે પાવાગઢ જઈએ. ઓહો, ધુમ્મસ તો જો, કેટલી બધી ધુમ્મસ થઈ ગઈ છે, ધુમ્મસ થઈ ગઈ છે. એ ખુલી ગઈ. ચલો બેસી જાઓ. સામે મંદિર છે. બધા કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. આ છે અમારું ગામ.
બધું બધું લેવાનું પણ
તો આગળ મળીએ, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. બધાને જય માતાજી.
કાઢ.
ચલો માતાજીનું નામ લઈને આપણે ગાડી સ્ટાર્ટ કરી દઈએ.
દેખે તારે બહુ મોટું.
અચ્છા, ગાડી સ્ટાર્ટ.
એને એક બૂટ કઈ જો
ઓકે. અને હા, આગળ દેખાતું જ નહીં ભારતી કઈ.
નહીં પડી જાય. હું કરું ખાલી આ સ્ત્રી એકલી પાસે ચેન તો માર દે બેટા, આમાંથી તો હવે પેજે શું મતલબ આ બોમ્બ બટન ને માર દો, માર દે છે માર દીકરો ડાયો ડાયો.
અચ્છા, બધા મિત્રો, અમે નીકળી ગયા છે પાવાગઢ જવા માટે. બધાને જય માતાજી.
મારું
ચલો,
હા, આમ બટન લગાવી દેવાનું પછી ને બેટા.
બહુ મોટો.
હા, તો પાછળ પડે તો
જો સવાર સવારમાં ઠંડીમાં પબ્લિક દોડે છે. છોકરીઓ જ છે પાછી, બોલો, છોકરીઓ જ છે. હમ ખાડા બહુ જ છે. પાવાગઢની એન્ટ્રી થઈ ગઈ છે અમારી હાલોલ. એવું. ચલો મિત્રો, તો અમે આવી ગયા છે પાવાગઢ અને હવે રજવાડી રજવાડીમાં ચા નાસ્તો કરી લઈએ, પછી પાવાગઢ જઈએ અમે દર્શન કરવા માતાજીના.
આઈ ઉઠી જો
એવું વિવાન પણ ઉઠી ગયો છે. વિવાન ઊંઘી ગયો તો વિવાન?
હાજી તો
હા, તે મારું જેકેટ પહેર તો મારે શું પહેરવાનું?
લોકાડી આલું તો બી હાલ
હમ લે બેટા, અહીંયા જો. ઓય એ,
પપ્પાનું જેકેટ પપ્પા.
હા, પપ્પાનું જેકેટ શું કામ પહેર્યું? ખબર નહીં પડતી નહીં બેટા? મમ્મીના મમ્મીને ખબર નહીં પડતી?
હેટો
હમ તું ક્યાં આવ્યો? તું કાં પે આયા હે? ના કાઢે તો નહીં પહેરું માર તો. ચલો મિત્રો, ચા નાસ્તો કરી આવીએ. રજવાડી આવી ગયું છે. દેખો, પાવાગઢ આવી ગયું છે. અમે પાવાગઢમાં આવી ગયા છે, એન્ટ્રી થઈ ગઈ છે પાવાગઢમાં અમારી. બહુ સરસ વાતાવરણ છે. જો તું હજુ તો સુરત દાદાનો મતલબ ઉગવાનો ટાઈમ પણ થઈ ગયો છે, હવે આવી જશે. સરસ. અને આ રજવાડીમાં ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ, પછી જઈએ આપણે પાવાગઢ ડુંગર પર માતાજીના દર્શન કરવા. સામે જો મસ્ત છે નજારો છે ને, સરસ. રિક્ષા સ્ટેન્ડ હાલો. ચલો, તમારો ચા નાસ્તો ચાલુ છે. દેખો, તારો કપ કયો છે ને?
ले बेटा, चल ना, गुड खाना।
આવી જાઓ ચા નાસ્તો કરવા. વિવાન શું કરે છે? વિવાન ગરમ હશે નહીં ને? રજવાડી, રજવાડી ચા. ચલો ટ્રાય કરીએ. સરસ છે, સરસ બિસ્કિટ છે.
लेना बेटू,
હમ મજા આવી ગઈ. અમારે વિવાન બી ચા પીવે છે. દેખો, વિવાન ચા પીવે છે. વિવાન, શું પીવે છે તું? ચા પીવે છે?
पी चल बेटा, पी पी।
કેવો લાગે ને? ये तो बड़ा बच्चा हो गया ऐसा लगता है. बड़ा बच्चा हो गया तू तो छोटा बच्चा है? बोल तो, छोटा के बड़ा है?
બોલા.
बड़ा, अच्छा, छोटा बच्चा है.
छोटा बच्चा है।
देखो જો, હાય કરો બેટા, હાય કર દો. હા, હાય કે જય માતાજી કે દો. કે હું પાવાગઢ આવ્યો છું કે દે.
પાગલ.
હા, માતાજીના દર્શન કરવા કે દો. બોલો બોલો, પછી ઢીંગુલી આપે. બોલ, પાવાગઢ આવ્યો છું.
સેવ જીંગુ.
કાંઈ જોઈએ એવું ઢીંગુલી આપે. બોલો, બોલ દે, જય માતાજી બનાવી દે.
જય માતાજી.
ગુડ મોર્નિંગ બોલા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
હમ ચલો, અમારી ગાડી રેડી છે, અમે જઈએ પાવાગઢ. ક્યાં જઈએ?
પાગલ.
હમ ગાડી કેટલી ગંદી થઈ ગઈ છે ને બેટા. આ બાજુ પાવાગઢ આવ્યું છે. દેખો, પેલી હવેલી કેવી જૂની જૂની હવેલી છે બધી. ચલો ચલો, જતા રહો ફિયા જોડે. જો,
मैं तो बोलूंगा क्या?
પાવાગઢ આવી ગયા છે અમે, એકદમ નજીક છે પાવાગઢના. અમે જો બતાવ્યો તમને. અને સુરત દાદાના પણ દર્શન થઈ ગયા છે. દેખો, કેટલું મસ્ત દેખાય છે ને, બહુ જ સરસ દેખાય છે.
मस्त देखाय।
દેખ બેટા, કેટલું સરસ દેખાય. ચલો આમાં કરીએ.
હા, પાવર ગઈ.
હમ પાવાગઢ
તાણ બહુ ધીમા ધીમા આયા ને એટલે તો પહોંચી જાય.
પણ ધીમે ધીમે આવે ને આપણે. અંધારું તો ગાડીમાં આગળ ખાડો આવે ને બધું ખબર ના પડે એટલા માટે.
સો બે જણ છે કે પૈના.
હમ ઠંડી લાગે ને બેટા.
હમ
જો, તાપણી પણ કરવાની ચાલુ થઈ ગઈ છે. બધા તાપણી કરે છે, દેખો.
જો કેવો મસ્ત પાવાગઢ.
હમ.
આવો.
દેખો દેખો દેખો, પાવાગઢ આવી ગયું છે,
એ દેખો, પાવાગઢ આવી ગયું છે.
પાવાગઢ આવી ગયું છે. પકડજો બે, આને પકડજે. હા,
મેં પાસે ગાડી
બેટા, અહીંયા બહુ ટર્ન આવશે.
એને પકડજે
જોઈએ છે.
એ શું, અહીંયા બહુ ટર્ન આવશે.
હવે
તું એ નહીં માનતો પણ બહુ
આયા
જય
ટર્ન આવશે.
બેટા, વાગી જાય અહીંયા.
બેટા, ઊંધું થઈ જવાય.
પાસે ગાડી જોઈતી ને એવી જોઈએ.
હમ દેખો ટર્ન કેવો કેવો આવે, દેખો ટર્ન કેવો આવે
આ પહેલો ટર્ન,
હજુ તો અંતે જબરો આવશે.
છે.
આ ગંદુ હોય
પહેલો ટર્ન કહેતા તો કહી દીધું.
બીક લાગે.
ઉતરતી ઉતરતી વખત જબરું થશે, ખબર?
ઉતરતી વખતે વાંધો નહીં,
એવું
પહેલા ગેરમાં વાંધો નહીં, ચડી જશે ગાડી તો, બીજા ગેરમાં ચડી જાય.
આપણી ગાડી તો જો
અમે આબુ જ્યાં હતા ને ત્યાં પહેલો જ જબરદસ્ત.
હજી એક વાંથી પેલા જબરું આવે, ખબર?
હજુ આવશે ટર્ન તો, હજુ બાકી છે.
જોરદાર લેવાનું આવે.
તો ઉપર લગભગ સાત આઠ કિલોમીટર જવાનું હોય ને ઉપર, એવું હોય છે.
આ તો બાકી એ તો પહેલા ગેરમાં જવા દે.
હા, પહેલા ગેરમાં જતી હોય ગાડી, ટર્ન ચડાવવાનું તો પહેલા ગેરમાં જવા દેવાય.
આટલી બધી ફાસ્ટ છે, પહેલા ગેરમાં જાય એમ.
એ આયો, એ આયો.
આવું તો ઓછા થયા પેલા વળાંક લાગે ને.
હમ
મતલબ આ પેલા જીપ વાળા તો બહુ ફાસ્ટ છે ને, એટલે બહુ બીક.
એ તો ઝૂન ઝૂન જવા જ દે તો સીધી.
ચોમાસા મજા, ઉપર પાણી પડતું હોય ને તો તો મજા આવે.
છેક નીચે પાણી આવે ખબર? આ દિલીપ લોકો એક વખત જેને પાણી આલ્યું ને એ તો એટલું ગમે જતો જ રે.
મન થાય દિલીપ જતો જ રહે પાવાગઢ.
એ તો જતો રહે બે જણા બાઈક લઈને.
હા, અને પેલા ગિરનારમાં જઈને આવ્યા એટલે ખબર, બાપ રે બાપ.
તાણ.
પછી ટુમાં કરી દે હવે. હા,
વાવ, વેરી નાઈસ.
વનમાં વનમાં
બાજુ બન.
ઓહો ઓ તારી.
એ ટર્ન દેખો.
ઓ તેરી, અભી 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 અવાઈ જુ,
વનનામ તો નહીં કશું થાય તો ખબર નહીં પડે.
અવાઈ જુ, અવાઈ જુ, બસ અવાઈ જુ.
જય મા કાળી માતા.
આપણે આવી ગયા. હા બેટા,
મને સવારે હું થયું ભારતી ખબર?
સીએનજી ગાડીઓ તો પેટ્રોલમાં જ કરી દેવી પડે. અહીં ઉપર ચડવું હોય ને તો પેટ્રોલમાં કરી દેવું, આગળ પડે.
હા, આ જો
સવારે મને એમ થયું નહીં ના આવું તો તો મેં કીધું ના ના, નહીં મજા આવે.
થોડી ઉપર, થોડું ઉપર, હા એટલું.
સૂર્યચંદનમાં વિસામો, સૂર્યચંદન મણી વિસામો,
આ તો તારો
વિનામૂલ્યે ભોજન પ્રસાદ નમ.
એવું
હો,
આ ટર્ન જોરદાર જોજો, અહીંયા પકડજો.
મેં જોયું.
એ શું કરે બેટા?
આ ટર્ન જોજે બેટા, પકડજે.
મને પકડવા દેજે કિસલા.
ઓ, આ ઉપર ચડવા.
હમ દેખ દેખ દેખ, દેખો દેખો
જય માતાજી, જય. આજે તો આપણે
ઓ મજા આવી ગઈ,
દેખો. અને આપણે આવી ગયા ભારતી, ખબર ના પડી.
જવાનું ઉપર આવી ગયા એમ તો કીધું મેં હવે આવી જાય.
પણ આ નહીં પબ્લિક લાગતી.
હા, હજુ તો આપણે ઉપર જવાનું છે. જો ગાડી ઉતરીએ તો જો.
મજા આવી બેટા.
એમજી, અમે બે એમજી જોઈ.
આ એમજી પેલી ટુરિસ્ટ વાળી જોરદાર લાગે છે ભારતી, જોત ખરી.
હમ कैसा लग रहा है तेरे को?
આ પર તો જોરદારથી ઓમ તો
ઓહો, પડી જવા છે.
એ તો પકડ્યો મેં બેટા તને.
આ ટર્ન ખતરનાક છે.
અને ઉપર તો દેખ, આ આ જો હવે આ આ રસ્તો કહેવાય. આબુમાં સેમ આવું આવે છે, ઊંચા ઊંચા.
ક્યાં ક્યાં
પેલું ક્યાં એ લેવાનું ભારતી આપણે વિડીયો ઉતારવા
હા,
મજા તમારે
સ્ટેન્ડ. ઓ
ચાલ,
આવતી હતી
એ ટન આ ટન જો
એ રહ્યું અંદર જ છે.
એવું.
હવે જોજો, આ એ જ જોજો,
પકડજો હવે,
હા, મેં પકડ.
પેલો
અવાજ વાગ્યું,
ચડીએ બીજા ગેમમાં, વાંધો નહીં. હા,
અવાજ વાગ્યો.
ચડી જશે ભાઈ. તમે શું જુઓ? પેલા ભાઈ તો જો પર્સ લઈને જાય, ભૂલ કરી ગયો
અરે પેલું છે નહીં મારે આમાં. હા, કામ આવી ગયું, ચલો યાદ આવ્યું.
હોય જ ને.
સાઈડ બેગ છે મારી જોડે એટલે વાંધો નહીં.
તો સાઈડ બેગ નહીં, પણ હું સેલ્ફી સ્ટિક લાવીશ.
સેલ્ફી સ્ટિક તો મારે અમે લાવે છે.
હું મેં લઈ લેવાનું જો.
એટલે મેં એવું કહેતી કે મારી આ નાની બેગ છે ને મારી
મેં તો આવી ગયા, હજુ બાબા કેટલું ચડવાનું બાકી હતું?
હા હા
આવી, એ હું ખાલી કરી દઉં બધી વસ્તુઓ અને એ બેગ લઈ લઉં.
હા, હમ હમ,
સીટમાં ખાલી કરી દઈશ, રિટર્નમાં ભરી દઈશું નહીં.
હો
જો ટર્ન આવ્યો જોરદાર હવે.
લો તમારી બાજુ
ઓહો, કીધું
ઓહો, હા, ટર્ન જો.
પેલી
આજા બેટા, આજા ઇધર મેરે પાસ.
તુફાન જેવી ઉતરી, જોયું?
હેલો ગાઈસ, અમે આવી ગયા છે પાવાગઢ. હવે જય માતા કહો. ફરવા તે દર્શન કરવા આવ્યા છે આપણે. અમે પાવાગઢ પહોંચી ગયા છે.
કેવું લાગ્યું બેટા તને? હમ, જો આવી ગયું પાવાગઢ.
અહીંયા વાત કરેલી નીકળી કદાચ થઈ શકે
આ ઘોડો ઘોડો દેખાય જો.
અમે વિચાર્યું કે છે ને નીચે ગાડી મૂકી દઈશું, પણ ના, ચલો ગાડી લઈને ઉપર ચડી ગયા છે.
હા, દેખો બંદર.
અમે
જય મહાકાળી માં.
મજા આવી ઉપર.
ગાડી લઈને આવી ગયા છે અમે. ઓ ખાડો જો અહીંયા કેટલો મોટો.
હમ,
આ ટર્ન જો, તો ઉપર જવાનું પાર્કિંગ મૂકવી પડશે ને ગાડી.
હજુ તો ઉપર જવાનું આપડે. હા તો દેખો બંદર.
ચલો સરસ, આવી ગયા છે.
જે આપણે છેક આપણે સીડીથી નીચે ઉતરે ને એ રીતે પાર્કિંગ મિલશું.
હવે
ના, ત્યાં મૂકી દઈશું પાર્કિંગ તો અંદર.
હા, એટલે ત્યાં જ કહું છું, ત્યાં જ.
હમ એ તો પણ એ લોકો પાર્કિંગ કરાવશે ને તો
કેરીઓ એ પેટીઓ.
બેકો હવે કા
એ લોકો મુકાડાવશે ગાડી ક્યાં મૂકવાની એમ.
હવ, દેખો ફો ગઈ. ગેસની બોટલો હોટલો તો જો કેટલી હે.
દેખ અહીંયા તો ગધેડા બહુ હશે. અરે ઉડન ખટોલા ચાલુ છે, જોવું પડશે. મને તો બહુ બીક લાગશે
હા, ચાલુ સાત મેં સવાર.
ચાલુ જ છે.
ઉડન ખટોલા, મને બહુ બીક લાગે છે, બહુ એટલે બહુ જ બીક લાગે છે
મને તો નહીં લાગતું ભાઈ.
મને નહીં લાગતી, મને નહીં લાગતી,
મને તો બહુ બીક લાગે છે.
મને ધાબા પરથી હું ઊંચે નીચે જવું તો લાગે, બાકી એમાં નહીં લાગતું.
મને નહીં લાગતી,
આપણને તો બહુ બીક લાગે છે. બસ ચલો પાર્કિંગમાં ગાડી મૂકી દઈએ ગાઈસ, પછી જઈએ આપણે માતાજીના દર્શન કરવા.
હેલો ગાઈસ,
અમે તો જવાના છે ઉડન ખટોલામાં, કેમ કે ચડાય એવું છે નહીં. પેલા ચડી ચડી જતા હતા પહેલાં તો.
એક બાથરૂમ મળી
ચણ ચણ તો
મને નહીં.
હમ
હું પડી જાય.
રિટર્નમાં.
ચાલ.
હમ તો ગાઈસ જય માતાજી, અમે આવી ગયા છીએ પાવાગઢ. તો જો પાવાગઢ દર્શન કરી તો દૂરથી ડુંગરના દર્શન કરો તો પણ બહુ સરસ. દેખો અમે આવી ગયા છીએ તો પાવાગઢ. અમે છે ઉડન ખટોલામાં જવાના છે અને ઉડન ખટોલામાં એવું છે ને, મને છે ને બહુ એટલે બહુ જ બીક લાગે છે, બહુ બીક લાગે છે, બહુ એટલે મારી આમ કહો એટલે બહુ સખત બીક લાગે. જો ઉડન ખટોલા બતાવું તમને અહીંયાથી ઝૂમ કરીને. આ જાય છે ઉડન ખટોલા, એક ઝીણા ઝીણા છે ને. હા બેટા આવ્યો. તો ચલો આપણે હવે ટિકિટ લઈ લઈએ ઉડન ખટોલાની, પછી એ ટિકિટ કેટલાની છે, શું છે બધું બતાવે તમને. અને સાચું બહુ બીક લાગે છે. અને બધાને જય મહાકાળીમાં. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અને કોમેન્ટ બધા છે ને કોમેન્ટ બધા જય મહાકાળીમાં લખી દેજો, જય મહાકાળીમાં.
તો મોહન વિવાન છે નીચે બેસી ગયા છે. કેમ બેસી ગયા ખબર છે? કે ભારતી જો તૈયાર થાય છે ગાડીમાં.
એ લોકો ગાડીમાં તૈયાર થાય તો અમે થાકીને બેસી ગયા ને બેટા. હવે શું કરવાનું? મમ્મી તો તૈયાર થાય છે હજુ તો. શું કરશું હવે?
અમે
હમ તમે ગાડીમાં બેસી ગયા છે. અરે અમે નીચે બેસી ગયા છે. નહીં દેખો, આમ નીચે બેસી ગયા છે અને આ લોકો જો તૈયાર થાય છે ગાડીમાં. બતાવું ઝૂમ કરીને. હમ વિવાન, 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 અમારે વિવાન છે બહુ ડાયો છે.
હું તમારા માથા પર બેસી જાઉં.
ના બેસાય, ના બેસાય.
સહજ લાઈન હજુ તો લાઈન છે જ. ઓહો,
જો મિત્રો, હજુ અમે લાઈનમાં ઊભા છીએ. લાઈનમાં જો કેટલી કેટલી લાઈન છે જો. અને વિવાને આજે એના પપ્પા પપ્પાની ગોદીમાંથી આજે ઉતરતો જ નહીં, મારી જોડે બી નહીં આવતો.
નીચે ઉતરતો જ નહીં આજે,
બોલ ને બેટા, નીચે ઉતર ને, ઉતરી જા ને નીચે.
નીચે ઉતરતો નહીં વિવાન. ઉતર ને નીચે, નીચે.
પાછું જોડે સેલ્ફી ક્લિક લઈને આવ્યો છે, જોડે હાથમાં હાથમાં રાખીને ચાલે, અમારે મૂકતું જ નહીં સેલ્ફી. ઉડન ખટોલો આવે છે ને જાય છે. દેખો, હજુ તો છેક ત્યાં જવાનું આપણે. જુઓ, અરે અરે અરે. ઓકે, ચલો મળીએ આગળ. દેખો દેખો દેખો, वो આયા, वो આયા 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 આયા. દેખો, છેક ઉપર જવાનું છે, છેક ઉપર. આમ ઝૂમ થશે.
બહુ જ લાઈન છે, બહુ જ લાઈન છે. હજુ અમે છે ને અમારો નંબર નથી આવ્યો.
પણ કેમ થઈ?
જો વિવાન દેખો, उड़न खटोला येलो. मुझे भी येलो में बैठना है. तुझे कौन किस में बैठना है?
येलो में.
येलो में बैठेगा? अच्छा, ये रेड आया देख.
मुझे तो डर लग रहा है, मुझे डर लग रहा है बहुत।
नहीं लगता तेरे को लगता है?
देखो स्टार्ट। જય માતાજી, જય માતાજી.
जय माताजी।
મને તો બહુ બીક લાગે છે.
જય મહાકાળી માં, મને તો નહીં લાગતું.
मुझे भी नहीं लगता डर।
મુझे તો ડર લગ રહા હૈ. શું
દરવાજો જરીક તો ખુલ્લો હોવો જોઈએ.
ના,
આપણે જેલા ખુલ્લા.
બહાર હા ગયેલા જ છે ને, એમ તો કહું છું.
હું તો આંખો બંધ કરી દઈશ હવે.
તું તો જસ્ટ ગિરનાર જઈ જ ના.
હું આમ જવાનું, આમ.
હા, તો એમ જ જવાનું.
मेरा डर लग रहा है तुझे?
લાગે.
हम्म
हो रहा है, कुछ नहीं होता है बेटा,
देख इधर, देख देख, मेरे सामने देख, डर लग रहा है? मुझे डर लग रहा है, मुझे बहुत डर लग रहा है.
कुछ नहीं होता,
हम दोनों को डर नहीं लग रहा.
कुछ नहीं होता क्या ना बेटा?
મને તો સાચું બહુ જ બીક લાગે છે, બહુ જ બીક લાગે છે.
माता जी
હું નીચે નહીં જોવાય મારાથી હવે.
હજુ તો નીચે જ છે, બહુ નહીં.
નીચે આયા જ નહીં.
આમ નીચે જો.
હું નીચે જોઉં છું, જોયું તો ખરું.
હમ
હવે તો કુછ નહીં,
હજુ તો કશું નહીં.
બસ અહીંયા આટલા લાઈટ જતી રહે તો હતો નહીં.
નાઈશું શું કામ જાય?
આપણે મોડું થશે.
ચાલતા જાય છે બધા.
ચાલતા.
અડધો પહોંચી ગયો ને આટલો હે ને.
હમ અધમાઈ ના કહેવાય તો.
અધમય નહીં તો ઓહ, નીચે નહીં જવાય આપણાથી હવે.
પેલી આપણે ગાડી દેખાય, કાચ ખુલ્લો ને બેટા, એટલે સરખું થાય ને.
ફોન બહાર ના લેતા, મહેરબાની કરે.
હમ
માં આપની મનોકામના
માં આપની મનોકામના પૂર્ણ કરે.
જય માતા સતત હોય.
પહેલા મને બહુ બીક લાગે, હમણાંથી નહીં લાગતી. આવું થતું થતું આમ હાર્ટ બીટ તો ફૂલ.
આમ જુઓ ને તો નજીક જ લાગે છે. તો.
તો અમે ઉડન ખટોલામાંથી ઉડન ખટોલામાંથી ઉતરી ગયા છીએ.
પકડજો, હાથ પકડજો, ખેંચી લઈએ આપણે.
ચલો.